ઘણા અમારા સાથી લોકો પણ હોય કે એમનો પણ ઉપયોગ કરવામાં આમાં આવતો હોય છે અને ઘણા એમના પ્રદેશ લેવલના ટોચ નેતાઓ હોય છે. એટલે સમયાંતરે જ્યારે જરૂર લાગશે અમને ત્યારે એમના નામો અમે જાહેર પણ કરીશું. હાલમાં તો એમના તરફથી કોઈ પ્રતિક્રિયા આવી રહી નથી રહી. ત્યારે વડાપ્રધાનશ્રીનો કાર્યક્રમ છે, આવકારીએ છીએ અને અમે તો કહીએ છીએ કે વડાપ્રધાનશ્રી દર વર્ષની પંદર નવેમ્બરે ડેડિયાપાડા આવવા જોઈએ, કેમ કે એ આવે છે ત્યારે ત્યાં વર્ષો જૂના પડતર જે પ્રશ્નો હતા જીઈબીના, નાના મોટા રોડ રસ્તાના, વડાપ્રધાનશ્રીના હસ્તે તો થઈ જાય છે. બીજું, અમારે કુળદેવીના દર્શન પણ કરવાના છે, એ બાને આખી દેશ અને દુનિયા એ કુળદેવીના દર્શન કરશે. ત્યારે હવે બીજી વાત એમાં નથી, પણ વડાપ્રધાન આવે છે તો અપેક્ષા એટલી રાખીએ છીએ કે એ વિસ્તારના આદિવાસીઓના સંવિધાનિક અધિકારો છે એની વડાપ્રધાનશ્રી ત્યાંથી જાહેરાત કરે અને જે હિતની વાતો છે એમનું બજેટ યોગ્ય જગ્યાએ વપરાય એનું ધ્યાન તકેદારી રાખવામાં આવે એવી અપેક્ષા રાખીએ છીએ.
વડાપ્રધાન શ્રીએ ડેડિયાપાડા જ કેમ સ્થાન નક્કી કર્યું અને શું એમના કાર્યક્રમ દરમિયાન તમને પરમિશન મળી શકશે?
શરૂઆતમાં બિરસા મુંડાની પ્રતિમા જ્યારે અમે ત્યાં સ્થાપતા હતા ત્યારે ભાજપના સાંસદ મનસુખભાઈ વસાવા ખૂબ વિરોધ કર્યો હતો. ત્રણ જિલ્લાની પોલીસ આવી હતી, એમના એસપી આવ્યા હતા અને મને એરેસ્ટ કરવાના હતા. પછી પણ અમે ત્યાં બિરસા મુંડાની પ્રતિમા સ્થાપિત કરી છે અને એ જ પ્રતિમાને ફૂલહાર કરવા માટે વડાપ્રધાન શ્રી ત્યાં આવવાના છે અને એમના કાર્યક્રમ છે અને અમે તો દર વર્ષે કરીએ છીએ. ભરૂચ જિલ્લા એસપી સાહેબ અને ત્યાંના એસડીએમ સાહેબને અમે પરવાનગીની માંગ કરી છે અને એમણે અમને પરવાનગી પણ આપી છે. એટલે અમારો કાર્યક્રમ નેત્રંગમાં થવાનો છે અને વડાપ્રધાનનો કાર્યક્રમ પણ સારો થાય, અમારો કાર્યક્રમ પણ નેત્રંગ છે, દૂર છે ત્રીસથી પાંત્રીસ કિલોમીટર, એ પણ સારો થશે એવી અમને અપેક્ષાઓ છે.
તો આનાથી આદિવાસી સમાજ ડિવાઈડ થશે ખરો?
ના, વિધાનસભામાં તમે જોયું હશે ડેડિયાપાડામાં વડાપ્રધાનશ્રીની પોતાની સભા હતી, amitshah પોતે આવ્યા હતા, કોંગ્રેસમાંથી પણ RAHULGANDHI, સોનિયા ગાંધીજીની સભા હતી, બીટીપીમાંથી છોટુભાઈ વસાવા અને મહેશભાઈ વસાવાની સભા હતી. પછી પણ મને ત્યાં તેતાલીસ હજાર મત વિધાનસભામાં તેતાલીસ હજારની મને મારી લીડ હતી. અને લોકસભાની તમે ડેડિયાપાડા વિધાનસભા જોશો તો મને એક લાખને અઢાર હજાર મત મળ્યા હતા, મનસુખ દાદાને ખાલી અઠ્ઠાવન હજાર મત મળ્યા હતા, મારી સાઠ હજારની ત્યાં લીડ હતી. આજે દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના આવવાથી એમાં મારા લોકોમાં કોઈ ફેર પડવાનો નથી. આવનારા દિવસોમાં એ લોકો ઈચ્છે એમના મિત્ર અમેરિકાના ડોનાલ્ડ ટ્રમ્પને પણ લાવશે તો પણ અમારે ત્યાં જે અમારી લોકચાહના છે એમાં ફેર પડવાનો નથી.
ચૈતરભાઈ, આપણે અલગ પ્રદેશની પણ માગણી કરી છે, શું કહેશો?
થોડા સમય
હા, એ માગણી વર્ષો જૂની છે. અમારા સોમજી ડામોર, છોટુભાઈ વસાવા અને બીજા ઘણા આદિવાસી નેતાઓએ કરી કીધું જ છે ને અમે પણ કહીએ છીએ કે આઝાદીના ઇઠ્ઠોતેર વર્ષ થઈ ગયા છે, પણ આજ દિન સુધી અમારા લોકો હજુ સમાનતાની ધારામાં નથી આવ્યા.
એની એનું કારણ કયું છે? તો અમારા જેવા ચૂંટાયેલા ધારાસભ્ય, સાંસદો અને સરકારની ભૂલના કારણે લોકો હજુ ત્યાં ત્યાં છે. ત્યાં નર્મદાનું પાણી હોય, શિક્ષણ હોય, આરોગ્ય હોય, સિંચાઈ હોય, બધી જ બાબતોમાં એ લોકો પાછળ છે. દિવાળી પછી એમણે મજૂરી માટે ભરૂચ, વડોદરા, અંકલેશ્વર, સુરત જેવા શહેરોમાં આવવું પડે છે. તો વિકાસ નથી કરી શકતા આ લોકો. તો એ લોકો એક દેશનું ઓગણત્રીસમું અલગ રાજ્ય પાડી દે, એની રાજધાની કેવડિયા હોય તો એનો સુચારો વહીવટ થઈ શકે છે. અમારો કહેવાનો મતલબ, ઓગણીસો સત્તાણુંમાં ભરૂચ જિલ્લો હતો, અમે બધા ભરૂચ જિલ્લામાં આવતા હતા. આજે નર્મદા જિલ્લો છૂટો પડ્યો તો અમને બધાને ત્યાં ફાયદો થયો છે, કેમ કે વહીવટી સુચારુ આયોજન થાય છે અને કામો સારા થાય છે. આજે ડેડિયાપાડા મોટો તાલુકો હતો, હમણાં બીજી ઓક્ટોબરે ડેડિયાપાડામાંથી એકસો ને બાણું ગામમાંથી સડસઠ ગામોને અલગ કરીને ચીકદા તાલુકો બન્યો. તો ચીકદા તાલુકો બનવાથી જે લોકો ત્રીસ કિલોમીટરથી ડેડિયાપાડા કામ લઈને આવતા હતા, હવે ત્રણ કિલોમીટર નજીકમાં એમની વહીવટી સંકુલ આવી જશે, તો એમને ફાયદો થવાનો. એ જ પ્રકારે અલગ રાજ્ય બનવાથી કોઈ બીજી કોઈ અસરો થવાની નથી. જે પ્રકારે મહારાષ્ટ્રમાંથી ગુજરાત અલગ થયું અને બધાનો વિકાસ થયો, એ પ્રકારે ત્યાં જો થશે તો આદિવાસીઓ પર પૂરતું ધ્યાન અપાશે. ત્યાં બધી ખનિજ સંપદાઓ પણ છે, જળ જંગલ જમીનો છે, નર્મદાનું પાણી છે, થર્મલ પાવરો છે, જીએમડીસી છે, જીઆઈડીસી છે, ત્યાં લિગ્નાઇટ પ્રોજેક્ટ છે, રેતી ખાણ બધું જ છે. તો એનો વિકાસ થશે એવું અમારું બધાનું માનવાનું છે.
ચૈતરભાઈ, આ મુદ્દો ખાસ કરીને જોઈએ તો એક આદિવાસી વોટ બેંક પર પકડ રાખવા માટેનો એવું લાગી રહ્યો છે. પહેલા છોટુભાઈએ અનેકવાર નિવેદન કર્યા, પછી મહેશભાઈએ કર્યા અને હવે ચૈતરભાઈ કરી રહ્યા છે. આનાથી કોઈ આગળ ચર્ચા નથી થતી કે આનાથી નથી કોઈ આગળ કોઈ સરકારે બી રસ લીધો, તો પછી માત્ર માત્ર વોટ બેંકની પકડ માટે જ આ નિવેદનો થાય છે.
ના ના, કોઈ આ વોટ બેંકની બાબત નથી. અગાઉ તમે બે મહિ ત્રણ મહિના પહેલાં amitshah જ્યારે પંચમહાલમાં ગુરુ ગોવિંદ યુનિવર્સિટીનું ઉદ્ઘાટન કરવા માટે આવ્યા હતા, ત્યારે એમણે પોતે સ્પીચમાં કીધું છે કે ગુરુ ગોવિંદસિંહ અલગ સ્વાયત્ત આદિવાસીઓને મળે એ તરફ એમનું આખું આંદોલન હતું. તો આવનારા દિવસોમાં અમારી સરકાર આદિવાસીઓને સ્વાયત્ત રાજ મળે એ તરફ અમે પ્રયાસ કરીશું. તો અમે એ જ પ્રયાસ કરીએ છીએ. આજે બિરસા મુંડાના વિચારોને અમે ઉજાગર કરતા હતા. એમણે આઝાદીની લડત લડી હતી, માત્ર આદિવાસીઓ માટે નહીં, એ આખા દેશ માટે અંગ્રેજો સામે લડ્યા હતા. તો અમે એમના વિચારો ઉજાગર કરતા હતા. તે વખતે આખા ભાજપના આરએસએસના લોકો મારો વિરોધ કરતા હતા કે આ ભાઈ ખ્રિસ્તી મિશનરીઓના પૈસે આદિવાસીઓને ભેગા કરે છે અને બિરસા મુંડા બિરસા મુંડા કરે છે. હવે તમે વિચાર કરો, આજે એટલો બધો સમાજ જાગૃત થયો છે કે ખુદ દેશના વડાપ્રધાનને જે પ્રતિમાની અમે સ્થાપના કરી છે એને ફૂલહાર કરવા આવવું પડે છે. એટલે ભીલ પ્રદેશની માંગ જ્યારે આજે બધા કરી રહ્યા છે, આવનારા દિવસોમાં બધા જાગૃત થઈને તમામ લોકો એકસાથે માંગ કરશે તે દિવસે વડાપ્રધાન ફરી આવશે અને જાહેરાત કરશે, પણ વાર લાગશે, પાંચ કે દસ વર્ષ પછી એવું થશે એવું મને લાગે છે.
પીએમ સાહેબના કાર્યક્રમમાં આપને આમંત્રણ મળ્યું છે?
પીએમ સાહેબના કાર્યક્રમમાં મિટિંગ હતી એમાં મને રાજપીપળા આમંત્રિત કર્યા હતા કલેક્ટર સાહેબે. હું ગયો, એમનો મિનિટ ટુ મિનિટ બધા કાર્યક્રમોની રૂપરેખા મેં જોઈ છે. હાલમાં ડેડિયાપાડામાં મારે હદ હદપારીનો હુકમ એમણે કર્યો છે. હું ડેડિયાપાડા જઈ નથી શકતો, હું હમણાં રાજપીપળા રહું છું, એટલે હમણાંના કાર્યક્રમમાં હું એમને આવકારવા કે એમના કાર્યક્રમમાં હાજરી આપવા નહીં જઈ શકું, કેમ કે મને નામદાર હાઈકોર્ટનો હુકમ છે, એક વર્ષ સુધી હું ડેડિયાપાડામાં પ્રવેશ બંધી છે.
ઓકે.
જો દેશના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબ ડેડિયાપાડા મુકામે ભગવાન બિરસા મુંડાની એકસો પચાસમી જન્મજયંતિ ઉજવણીના ભાગરૂપે અહીંયા ડેડિયાપાડા પધારી રહ્યા છે. આ ડેડિયાપાડા બિરસા મુંડા જન્મજયંતિ ઉજવણીના કાર્યસ્થળે આવતા પહેલાં તેઓ આદિવાસીનો આસ્થાનું કેન્દ્ર દેવમોગરા, એ દેવમોગરા એવું સ્થાન છે કે ગુજરાત, મધ્યપ્રદેશ, maharastra ત્રણથી ચાર રાજ્યના આદિવાસીઓ અવારનવાર અનેક પ્રસંગોએ દર્શન માટે આવે છે. લાખોની સંખ્યામાં દેવમોગરા દર્શન કરીને પોતાની મનોકામના એની પૂર્ણ કરે છે લોકો. તો આ આદિવાસીનું આસ્થાનું કેન્દ્ર છે, શક્તિની ઉપાસના છે, જગદંબાનું આ સ્વરૂપ છે. દેવમોગરા માતા એક શક્તિપીઠ જ છે, એ જગ આદા શક્તિની જ આ આ એક સ્વરૂપ છે. તો એના દેવમોગરા માતાજીના તેઓ દર્શન કરવાના છે. અને મારે આજે તમને મીડિયાની સમક્ષ એ કહેવું છે કે દેવમોગરા પ્રથમ વખત નથી જતા, ડેડિયાપાડામાં પણ પ્રથમ વખત નથી જતા. એ ગુજરાતના માનનીય મુખ્યમંત્રી હતા ત્યારે પણ દેવમોગરા ગયા હતા અને તે વખતે ત્યાંના પૂજારી એમને આશીર્વાદ આપ્યા હતા કે તમે મુખ્યમંત્રી છો, આવનારા દિવસોની અંદર તમે આના કરતાં પણ મોટા વ્યક્તિ બનશો, મોટા માણસ બનશો. તો એ એ એમને યાદ છે. તો એ દેવમોગરા માતાજીના તેઓ પ્રથમ દર્શન કરશે અને માતાજીના આશીર્વાદ લેશે. ત્યાર પછી આ ડેડિયાપાડામાં પીઠા ગ્રાઉન્ડની અંદર જાહેર સભાને સંબોધશે. જાહેર સભા સંબોધતા પહેલાં રોડ શોમાં લોકોને મળશે અને બિરસા મુંડાની જન્મજયંતિ ઉજવવાનો આખો સંદેશો ઉપસ્થિત જનતાને ઉપસ્થિત જનતાને તેઓ આપશે. કેટલાક લોકો જે વાતો કરે છે કે પોલિટિકલી દ્રષ્ટિએ દેશના પ્રધાનમંત્રી આવે છે, પણ એ બધી વાત તો તદ્દન વાહિયાત છે. અહીંયા ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારે પણ ડેડિયાપાડામાં તેઓ આવ્યા હતા અને ત્રણ દિવસ આવ્યા હતા. અને આદિવાસીઓ શિક્ષણની રીતના ખૂબ ઊંચું સ્થાન પ્રાપ્ત કરે, ગુણવત્તાવાળું શિક્ષણ પ્રાપ્ત કરે, દીકરીઓ પણ ભણે, દીકરા પણ ભણે, એ ઉદ્દેશ્ય સાથે અહીંયા ત્રણ દિવસ રોકાઈને આદિવાસીમાં શિક્ષણ માટે એક એમને ક્રાંતિ સર્જી હતી. અને આ ડેડિયાપાડાથી પચાસ સાઠ કિલોમીટર દૂર થોડુંક જ સ્ટેચ્યુ ઓફ યુનિટી છે. તે સ્ટેચ્યુ ઓફ યુનિટીમાં સરદાર વલ્લભભાઈ પટેલની જે પ્રતિમા છે, જે એમાંથી પણ દેશવાસીઓ સરદાર વલ્લભભાઈ પટેલના જીવનમાંથી પ્રેરણા લે એ ઉદ્દેશ્ય સાથે ત્યાં પ્રતિમા બનાવી છે. અને ત્યાં સમયે સમયે વર્ષમાં એકથી બે વખત આવે છે આપણા નર્મદા જિલ્લામાં, અને ત્યાંથી આખા દેશવાસીઓને સરદાર વલ્લભભાઈ પટેલના જીવનમાંથી પ્રેરણા લેવા માટે તે દેશવાસીઓને અપીલ પણ કરે છે. અને આજે એમની અપીલના કારણે આજે સમગ્ર દેશવાસીઓ આજે સરદાર વલ્લભભાઈ પટેલના જીવનમાંથી પ્રેરણા લે છે અને દેશ એક બની રહે એના માટે બધા લોકો સંકલ્પ કરે છે. એ ઉદ્દેશ્ય સાથે આ બિરસા મુંડા જીવનમાંથી પણ આદિવાસી સમાજ કે બીજા અન્ય સમાજના લોકો પણ પ્રેરણા લે એ એ ઉદ્દેશ્ય સાથે આવે છે.
તમારું નામ કયો?
બિરસા મુંડા જે પચીસ વર્ષની વયે જે શહીદ થયા છે, પણ એમના જીવનમાંથી એટલું બધું પ્રેરણા લેવાનું છે. બિરસા મુંડા એ આઝાદીની લડાઈ તો લડ્યા છે, ઇતિહાસે નોંધ નથી લીધી. આઝાદીની લડાઈ લડ્યા છે, શહીદ થયા છે, પણ ઇતિહાસે નોંધ નથી લીધી. પણ બિરસા મુંડાની જે ઓળખ એ દેશના પ્રધાનમંત્રી અને ભારતીય જનતા પાર્ટી આપી છે.
સાહેબ, બીજી વાત કરીએ તો વિકાસ કાર્યોનો કઈ લોકાર્પણ કે એવું કંઈક કરવાના છે, એવું કંઈક માહિતી?
બંને સાથે કોણ કોણ જશે? કેટલા લોકો?
જો વિકાસ વિકાસ કાર્યો તો ઘણા બધા વિકાસના કાર્યો કર્યા છે. એ હું એ જ વાત કરું છું કે આ દેશના પ્રધાનમંત્રી અહીંયા બિરસા મુંડાની જન્મ જયંતિ ઉજવ ઉજવવા પધારેલી એના પહેલા પણ ઘણા બધા વિકાસના કામો કર્યા છે અને રાજ્ય સરકાર તરફથી પણ આને આના અનુસંધાને જ ઘણા બધા વિકાસના કામો થઈ રહ્યા છે. અને જે કેટલીક બીજી પેટા યાત્રા નીકળી છે, આદિવાસી ગૌરવ યાત્રા, અનુસૂચિત જનજાતિ ગૌરવ યાત્રા, જે બિરસા મુંડાના જન્મ જયંતિ ના દિવસે બડી મોટા ધામધૂમથી ઉજવવાનો છે. એના ભાગરૂપે એક અંબાજીથી સ્ટેચ્યુ ઓફ યુનિટી સુધી એ યાત્રા આજે સમાપન થવાની છે. અને બીજી ઉનાઈથી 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 જે યાત્રા નીકળી છે એ પણ સ્ટેચ્યુ ઓફ યુનિટીમાં એ સમાપન થાય. આ બંને યાત્રા થકી આખા ગુજરાતના આદિવાસીને આવરી લીધા છે. અમારા પ્રદેશ પ્રમુખ વિશ્વ જગદીશ વિશ્વકર્મા જે ગઈકાલે જ માંગરોળ તાલુકાની અંદર બિરસા મુંડાની પ્રતિમાની અનાવરણ વિધિ કરી, ટાટિયા ભીલની પ્રતિમાની અનાવરણ વિધિ કરી. એ ઉપરાંત જનતાને આ બંને યાત્રા થકી જનતાને ભારતીય જનતા પાર્ટીના શાસનની અંદર જે કલ્યાણકારી યોજનાઓ છે એ કલ્યાણકારી યોજનાથી પણ માહિતગાર કર્યા છે. અને આદિવાસીના જે સાચા અર્થમાં વિકાસ કઈ રીતના રાજ્ય સરકાર ને ભારત સરકાર કરી રહી છે એ બધી રાજ્ય સરકારને જે બંને યાત્રાની અંદર જે મંત્રીઓ જોડાયા હતા, આગેવાનો જોડાયા હતા, એમના થકી આદિવાસી સમાજ ને એનાથી જાગૃત કર્યા છે, માહિતગાર કર્યા છે. આદિવાસી સમાજની પડખે ભારતીય જનતા પાર્ટીની સરકાર છે, જેથી આદિવાસીઓ બીજી કોઈ અન્ય વાતમાં ન આવતા, કોઈ ખોટી વાતમાં ન આવતા. એક જે સરદાર વલ્લભભાઈ પટેલનું પટેલનું જે સ્વપ્ન હતું કે અખંડ ભારત, એ અખંડ ભારત બની રહે, અખંડ ભારત છે જ, પણ એમાં કોઈક ને કોઈક પ્રકારના કોઈક એવા પરિબળો કોઈક ને કોઈક આદિવાસી સમાજને ગુમરાહ ના કરે એ પણ અમારો મુખ્ય ઉદ્દેશ્ય છે. સમગ્ર દેશ અને સમગ્ર ગુજરાતની અંદર આ ભારતીય જનતા પાર્ટીની સરકાર અને ભારતીય જનતા પાર્ટી સાચા અર્થમાં એક રાષ્ટ્રીય વિચારધારા લોકોમાં જાય અને આવનારા દિવસોમાં પણ સરદાર વલ્લભભાઈ પટેલમાંથી જેમ પ્રેરણા લેવાની લેવાની અપીલ અમે કરી રહ્યા છીએ, એ રીતના બિરસા મુંડાના જીવનમાંથી પણ આદિવાસી સમાજ એક પ્રેરણા લે અને રાષ્ટ્રીય વિકાસની સાથે આદિવાસી પણ જોડાય એ મુખ્ય અમારો ઉદ્દેશ્ય છે.
સર, બીજી બીજી જો વાત કરીએ તો સમકક્ષ કાર્યક્રમ chaitar vasavaએ નેત્રંગ ખાતે રાખ્યો છે, શું કહેશો એ બાબતે?
જો આ અમારો જે ડેડિયાપાડાનો જે કાર્યક્રમ છે એ કોઈ પોલિટિકલી કાર્યક્રમ નથી, એ રાષ્ટ્રીય કાર્યક્રમ છે. બિરસા મુંડા જે આદા આદા આઝાદીનો લડવૈયા હતા, આદિવાસીનો જનનાયક હતો અને એક અનેક પ્રકારની એનામાં બહુ ખૂબ શક્તિ હતી અને એને આદિવાસી સમાજના ઉત્થાન માટે પણ અનેક ઘણી બધી વાતો કહી છે. તો અને એ બિરસા મુંડાના જીવનમાંથી આદિવાસી સમાજ કંઈક પ્રેરણા લે અને આદિવાસી સમાજ બિરસા મુંડાના જે રાષ્ટ્ર નિર્માણમાં જે એમને જે કામ કર્યું છે એ માર્ગે ચાલે એ ઉદ્દેશ્ય સાથે અને સાચા અર્થમાં બિરસા મુંડાના જન્મ જયંતિના દિવસને આદિવાસી દિવસ ગૌરવ દિવસ તરીકે, અનુસૂચિત જનજાતિ ગૌરવ દિવસ તરીકે આદિવાસી સમાજ ઉજવે, આદિવાસીઓમાં સાચા અર્થમાં એક જાગૃતિ આવે. આદિવાસી ગૌરવ દિવસ ઉજવવાનો મુખ્ય ઉદ્દેશ્ય એ છે કે આદિવાસીઓમાં આવા કાર્યક્રમો કરવાથી આદિવાસીઓમાં એક જાગૃતિ આવે અને સરકારની જે અલગ અલગ રાજ્ય સરકારની, ભારત સરકારની જે કલ્યાણકારી યોજના છે, અનેક કલ્યાણકારી યોજના છે, એ યોજનાઓને લોકો સમજે. શિક્ષણના ક્ષેત્રે હોય, કૃષિ ક્ષેત્રે હોય, પશુપાલનના ક્ષેત્રે હોય, રોજગાર ક્ષેત્રે હોય, અનેક ઘણી બધી જે યોજના છે એ યોજનાને લોકો સમજે અને સાચા અર્થમાં બે હજાર સુડતાલીસ સુધીમાં ભારત વિકસિત ભારત બનવાનો છે, તો તેવા સમયે આદિવાસી સમાજ પણ એક એક ક્ષેત્રની અંદર પ્રગતિ કરી એ ઉદ્દેશ્ય સાથે અહીંયા દેશના પ્રધાનમંત્રી આવી રહ્યા છે. જ્યારે આ સામે આમ આદમી પાર્ટીના લોકો એમને સમજણ નથી, એક સસ્તી લોકપ્રિયતા મેળવવા માટે આ સમાંતર કાર્યક્રમ કરે છે. ખરેખર આ હું આને સખત શબ્દમાં વળખી કાઢું છું. આદિવાસી સમાજને ગેરમાર્ગે દોરવા માટે આમ આદમી પાર્ટીના આ લોકો આ પ્રકારનું કૃત્ય કરી રહ્યા છે કે જેમનું કોઈ આખા આખા ગુજરાતમાં કે આખા દેશમાં કોઈ જનાધાર નથી, એવા લોકો પાર્ટીનો એક વ્યાપ ઊભો કરવા માટે આ આવી પ્રકારની ભાજપ સાથે, આવી શક્તિશાળી પાર્ટી સાથે કે દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીની સાથે આ હરીફાઈ કરવાના પ્રયત્ન કરે છે, પણ એમાં એ ફાવાના નથી. ક્યાં રાજા ભોજ ને ક્યાં ગાંગુલી ગાંગુ ગાંગુલી હે ગંગુ તેલી, ક્યાં ક્યાં રાજા ભોજ ને ક્યાં ગંગુ તેલી જેવી સ્થિતિ છે.
ગંગોતેલી. ફરી બોલતો.
એટલે એ એ હવાત્યા હવા હવાત્યા મારે છે આમ આદમી પાર્ટીના લોકો, એ ક્યારે સફળ નથી થવાના. આ ખરેખર આદિવાસીના ઉત્થાનના માટેનો આખો કાર્યક્રમ છે. મેં કીધું ને કે દેવ મોંગરા જેમ ગુજરાત, મધ્યપ્રદેશ, maharastra, રાજસ્થાન જે આસ્થાનું કેન્દ્ર છે, એમાંથી એક સારામાં સારો શક્તિની ઉપાસના સાથે આદિવાસી બધા જોડાય, એ જ રીતના બિરસા મુંડાના જીવનને લોકો સમજે અને સાચા અર્થમાં બે હજાર સુડતાલીસ સુધીમાં આદિવાસી વિકસિત ભારતમાં અનેક રીતે એ એમના અલગ અલગ સરકારના જે કાર્યક્રમો છે એને પૂરેપૂરો લાભ લે. આજે ટ્રાઇબલ યુનિવર્સિટી રાજપીપળાને નર્મદાને ભેટ આપી છે, આખા ગુજરાતની ટ્રાઇબલ યુનિવર્સિટી નર્મદાને ભેટ આપી છે, એ કંઈ જેવી તે બાબત નથી. તો આ આ આ ટીકા ટિપ્પણી કરનારા લોકોને મારે એમ કહેવાનું છે કે ડેડિયાપાડા એટલા માટે પસંદ કર્યું છે કે ડેડિયાપાડામાં મુખ્યમંત્રી હતા ત્યારે પણ ત્રણ દિવસ રોકાયા હતા અને અવારનવાર નર્મદા જિલ્લામાં statue of unity પાસે આવ્યા કરે છે, તો એના એક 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 ભાગરૂપે જ આવે છે. આ રાષ્ટ્ર નિર્માણનું કાર્ય તેઓ કરી રહ્યા છે, કોઈ પોલિટિકલી આ આ કાર્યક્રમ નથી, પણ આ લોકો પોલિટિકલી રીતના એને ઓપ આપવા માંગે છે.
Thank you.